નમસ્કાર નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરીશું કે ખેડૂતોને ખુશીના સમાચાર. ખેડૂતોને મળશે પાવર ટીલરમાં સહાય, રૂપિયા 60 લાખની સબસિડી. ઘરે બેઠા ફોર્મ ભરો અને લાભ મેળવો. તો આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે અને પાવર ટીલર એ બાગાયત પાક માટે ખૂબ ઉપયોગી છે. તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો પૂરો થાય ત્યાં સુધી સ્કીપ કરવાની ભૂલ ના કરતા. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ Maladesai789 ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી જ આવા અવનવા વિડીયો જોવા માટે. અનુસૂચિત જાતિના લાભાર્થીની ખર્ચના 50% સુધી સહાય, મહત્તમ રૂપિયા 60 લાખ, એકમ પૂર્વે મંજૂરીનો સમયગાળો 60 દિવસનો રાખવાનો રહેશે. 60 લાખ રૂપિયા સહાય મળવાપાત્ર રહેશે અને 60 દિવસમાં સાધનની ખરીદી કરવાની રહેશે અને પછી જ પૈસા મળશે. એવી રીતે અનુસૂચિત જનજાતિના લાભાર્થીને ખર્ચના 50% સુધી સહાય, મહત્તમ રૂપિયા 60 લાખ, એકમ પૂર્વે મંજૂરીનો સમયગાળો 60 દિવસનો રાખવાનો રહેશે. એવી જ રીતે અનુસૂચિત જાતિના ખેડૂતો હતા એવી રીતે જ અનુસૂચિત જનજાતિના ખેડૂતોની 60 દિવસમાં ખરીદી કરવાની રહેશે અને પછી જ પૈસા મળશે તેમના બેંક એકાઉન્ટમાં. હવે વાત કરીશું કે સામાન્ય ખેડૂતને ખર્ચના 40% મુજબ રૂપિયા 45 લાખ, એકમ બેમાંથી જે ઓછું હોય તે સહાય પૂર્વ મંજૂરીનો સમયગાળો 60 દિવસનો રહેશે. હવે વાત કરીશું કે જરૂરી કયા કયા ડોક્યુમેન્ટ છે. તો ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ 7, 12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ ફરજિયાત નથી. હવે વાત કરીશું કે તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો છો. તો ગ્રામ પંચાયત જે તે VC, CSC common service centre, cyber cafe, જે ઝેરોક્સની દુકાનો હોય છે તે ત્યાં જઈને પણ તમે અરજી કરી શકશો. અને જો તમારા બાળક કે તમે ખેડૂત પોતે શિક્ષિત હોય તો ઘરે મોબાઈલ ઉપર અરજી કેવી રીતે કરવી એ વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજી પણ કરી શકે છે ખેડૂત તેના મોબાઈલથી. હવે વાત કરીશું કે સાધનની ખરીદી ક્યારે કરવાની અને ક્યાંથી કરવાની.
કૃષિ ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરવાની રહેશે.
સમાવિષ્ટ ઉત્પાદકના વિક્રેતા પાસેથી ખરીદી કરવાની રહેશે.
ખરીદી ક્યાંથી કરવાની છે? તો અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરવાની રહેશે.
અરજી ક્યારે ચાલુ થશે અને ક્યારે બંધ થશે? તો 20 બાર બે હજાર ચોવીસથી 22 બાર બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે.
ક્યારે ચાલુ થશે અને ક્યારે બંધ થશે? 20 બાર બે હજાર ચોવીસથી 22 બાર 2024 સુધી અરજી ચાલવાની છે અને યોજનાના લાભ મેળવવાની મર્યાદા આજીવન એક વખત રહેશે.
યોજનાના લાભ મેળવવાની મર્યાદા પાવર ટીલરમાં એવી મર્યાદા છે કે આજીવન એક વખત જ અરજી કરી શકાશે. તમારી જિંદગીમાં એક વખત જ આ પાવર ટીલર ખરીદ્યા પછી ફરીથી તમે અરજી નહીં કરી શકો એવો ગુજરાત સરકારનો નિયમ છે. તો તમારે જો જરૂરત હોય તો એક વખત ખરીદી લઈ શકો છો પાવર ટીલર, એમાં સબસિડી મળી રહી છે. અને તમારે બીજા વિડીયો અમારા જોવા હોય તો બાગાયતી અને ટેલર વિડીયો અમારી ચેનલ પર આવી ગયા છે.